AMDAVAD ના ચાંદખેડામાં ફરિયાદીની વિરુદ્ધમાં ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ પ્રોહિબિશનના ગુનામાં ફરિયાદીને વોન્ટેડ બતાવેલ હોય, જેથી ફરિયાદીને તે ગુનામાં રજૂ કરવા તેમજ પાસા નહીં કરવા બદલ આરોપી રજનીશે ફરિયાદી પાસે રૂપિયા પાંચ લાખ ત્રીસ હજારની માંગ કરી હતી, જે લાંચની રકમ આપવા ફરિયાદીને આરોપી રજનીશે ઉપરોક્ત જગ્યાએ બોલાવી, પરંતુ ફરિયાદી પાસે રૂપિયા બે લાખની જ વ્યવસ્થા હતી. એ રીતની નાણાંની લેવડદેવડની વાત હતી, પરંતુ લાંચની રકમ ફરિયાદી આપવા ન માંગતા હોય તેણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા, જે લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી રજનીશના કહેવાથી આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા બે લાખ લાંચ તરીકે સ્વીકારી હતી અને આરોપી લાંચના છટકા દરમિયાન પકડાઈ ગયો હતો તથા આરોપી રજનીશ લાંચના છટકા દરમિયાન એસીબી હોવાથી શંકા જતા નાસી જઈ બંને આરોપીઓએ એકબીજાની મદદગારી કરી ગુનો કર્યો હોવાનું સામે આવ્યું છે. અગાઉ આ કેસમાં ફરિયાદ દાખલ કરનાર ફરિયાદી વિરુદ્ધ નાણાકીય લેવડદેવડ અંગેની ગેરરીતિ અરજી થઈ હતી, જેની તપાસ ગાંધીનગર સેક્ટર સાતના એએસઆઈ કરી રહ્યા છે, જેમાં અશોક ચૌધરીએ લાંચ માંગી હતી. આ દરમિયાન એએસઆઈ અશોક ચૌધરીએ ફરિયાદીને અરજીની તપાસમાં હેરાનગતિ નહીં કરવા અને ગુનો દાખલ નહીં કરવાના બદલામાં રૂપિયા બે લાખની લાંચ માંગી હતી, પરંતુ ફરિયાદીએ લાંચ આપવા ન માંગતા હોવાથી તેમણે જામનગર એસીબીનો સંપર્ક કર્યો હતો, જેના આધારે જામનગર એસીબીએ ગાંધીનગરના અડાલજ પાસે અતિથિ ધાબા સર્વિસ રોડ પર કન્ટેનર બ્રિજ પાસે જાળ બિછાવી, જેમાં ફરિયાદી પાસેથી રૂપિયા બે લાખની લાંચની રકમ લેતા એએસઆઈ અશોક ચૌધરીની એસીબીએ ધરપકડ કરી હતી. GDC NEWS સાથે ચિરાગ પાટડિયા, અમદાવાદ.